આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજસ દેસાઈ અને આજે એક નવી જગ્યા ઉપર તમને લઈને પહોંચ્યો છું. ધરમપુરથી લગભગ 45 કિલોમીટર દૂર આવેલું ચવરા ગામ છે. ચવરા ગામની અંદરથી વહેતી નાર નદી છે અને એ નાર નદીની બંને તરફ પર્વતો આવેલા છે અને ખીણની જગ્યામાં જોરદાર સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. અહીં આગળ ચોમાસાની સિઝન છે. ખાસ કરીને વાત કરું તમને, મારી પાછળ જે દ્રશ્યો તમને બતાવવા માંગીશ. મારા જે સહયોગી છે કેમેરામેન ભાઈ અજયભાઈને જણાવીશ કે જે પાછળના જે દ્રશ્યો છે તમને બતાવે. ખાસ જે આ દ્રશ્યો છે એ સૌથી ઊંચી, લગભગ 3 કિલોમીટર ઊંચી જે પથ્થરની જે ખીણ છે એની વચ્ચેથી આ નાર નદી વહે છે અને બંને બાજુ ડુંગરો છે અને વચ્ચેથી આ નદી વહે છે. બંને તરફ સૌંદર્ય ખીલ્યું છે, વરસાદ છે અને જોવાલાયક સ્થળ તરીકે જો આને વિકસાવવામાં આવે તો ખૂબ જ સારી અહીં જગા બની શકે. લોકોને માણવા માટેનું આ ડેસ્ટિનેશન પોઈન્ટ પણ બની શકે એવું છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક છે તેમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે ખરેખર આ કઈ જગ્યા છે, અહીંના સ્થાનિક લોકોની શું માંગ છે, અગાઉ કઈ પરિસ્થિતિ હતી અને હાલમાં શું સ્થિતિ છે અને એ લોકો શું કહેવા માંગે છે. આપણી સાથે અહીંના જે અગ્રણી છે તેમની સાથે સીધી જ વાતચીત કરીશું. શું નામ છે તમારું અને જે ડેસ્ટિનેશન પોઈન્ટ બનવાની જે વાત છે, કેટલું સૌંદર્ય છે અહીં અને લોકોને શું કહેવા માંગો છો?
મારું નામ કેશવભાઈ પાંડુભાઈ જાદવ. હું અહીંનું ચવરાનો વતની અને આગેવાન છું. જે આ પોઈન્ટ, આ ડેસ્ટિનેશન પોઈન્ટ છે, એ પોઈન્ટ માટે અમે ખૂબ જ પ્રયત્ન કરતા હતા. એને લીધે અમારો એક એ પણ વિષય હતો કે આ જો અહીંયા સુધી રસ્તો બને અને અહીંથી આજે વિલ્સન હિલ કે પછી આ શંકરધોજ સુધી આવે, ત્યાંથી અહીંયા સુધી પ્રવાસીઓ આવે પણ અને સાથે આજુબાજુના ગામો ખડકી, ચવરા કે એ લોકોને પણ જો આ અવર જવર ચાલુ થાય, પ્રવાસીઓ આવતા ચાલુ થાય, તો એના લીધે પણ અમારે રોજગારીનું પણ, જે સ્થાનિક લોકો રોજગારી માટે પણ કોઈક ધંધો માટે એમનું પણ સારું એક ભવિષ્ય ઉજળું બને. આ રીતે મારો ખૂબ પ્રયત્ન હતો. એટલા માટે આ પ્રવાસન સ્થળ ખૂબ એકદમ એક જોવા જઈએ તો બહુ મોટું પર્વત કહેવાય અને આ એક રસ્તાથી વંચિત હતો, એટલે આ વખતે રસ્તો બન્યો એટલે હમણાં આ ચાલુ થઈ જશે. તો એમાં આ પ્રવાસન સ્થળ જે બને એમના માટે અમે ખૂબ રાહ જોઈ રહેલા છે. એમાં ખાસ ખાસ તો અમે આજે લગભગ કરીને 2થી 3 વખત અમારા તાલુકા કક્ષાના કે જિલ્લા કક્ષાના અધિકારી પણ અહીંયા લાવીને એમને આ સ્થળ બતાવી દીધું. એ લોકોએ પણ ખૂબ વખાણ કર્યું કે આ કરવા લાયક હતું, પરંતુ થોડું રસ્તામાં વિલંબ થયો હતું એટલે રસ્તાના કારણથી કોઈ આવી શક્યા નથી. એટલે હવે આ રસ્તાની વ્યવસ્થા થઈ ગઈ. હવે પ્રવાસી આના માટે ખૂબ આ જોવા આવે અને આનું સૌંદર્ય ખાસ એ મજા લે. એ અમારા આ ખડકીને ચવરા મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલ છે અને આ એક આ નાર નદીનું ખાસ અહીંથી નાર નદી પસાર થાય એટલે નાર નદીને એ ખોળામાં આ આવેલ છે અને આ ખડકીના અને ચવરા વચ્ચે એકદમ એક ટર્નિંગ પાસે અને ખૂબ આ લગભગ કરીને આ જે ઊંચાઈ છે એની મારા ખ્યાલથી 600 ફૂટની આજુબાજુ એની ઊંચાઈ પણ છે. એટલે ખૂબ નીચેથી જે જોવા આવે આ બાજુના બધાઓ, એ અમે તો કાયમના આવતા જ હતા અહીંયા, પણ આ જોવા લાયક સ્થળ છે. જે પણ કોઈ આવે એમને ખાસ અમારી વિનંતી કે ભાઈ, અહીંયા આવીને તમે આ જુઓ અને આનો લાભ લેવો.
ખાસ વાત કરીએ તો આ જે જગ્યા છે શું નામથી ઓળખાય છે અને વિલ્સન હિલથી જો કોઈ આવવા માંગે તો કેટલા કિલોમીટર દૂર થાય છે?
વિલ્સન હિલથી આવવું હોય તો લગભગ કરીને અમારે અહીંયા 20 કિલોમીટર પૂરું જેટલું થાય. અને આ જગ્યા જે ખરી એક અમારા વડીલો જે વર્ષોથી વડીલો પરંપરા એમનું નામ એવું રાખેલું હતું કે ગીદાડીનો આંકડો કે અમારી ભાષામાં. આંકડો એટલે કોઈને આ ગુજરાતી ભાષામાં સમજ નહીં પડે, પણ આપણા ગુજરાતી ભાષામાં એમ કહેવાય કે એ મોટી ખાઈ છે, પણ ખાઈનું આમ અમારી ભાષામાં એને ગીદાડીનો આંકડો કહેવાય, આ નામથી ખાસ આ ઓળખાતું હતું.
તો આ હતા આપણી સાથે સ્થાનિક અગ્રણી કેશવભાઈ. એમણે જણાવ્યું કે તેઓ આ જે સ્થળ છે એને વિકસાવવા માટે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. એની પાછળનું કારણ છે કે સ્થાનિક લોકોને રોજગારી મળે અને બહારથી આવનારા લોકો પણ આ પ્રકૃતિનો જે સૌંદર્ય છે તેનો આનંદ માણી શકે તે માટે તેઓ સતત પ્રયત્નશીલ છે અને લોકોને પણ આવકાર અને નિમંત્રણ આપી રહ્યા છે કે જો તમે વિલ્સન હિલ આવો તો ત્યાંથી માત્ર 20 કિલોમીટર દૂર છે આ ચૌરા અને આ જે જગ્યા છે એને ગીદાડીનો આંકડો તરીકે ઓળખવામાં આવે છે અને આ જે જગ્યા છે ત્યાં આવ્યા બાદ તમને માનસિક શાંતિ એટલી હદે મળશે કે તમે વિશ્વાસ પણ નહીં કરી શકો.
ધરમપુરના ચવરા ગામે આવેલા ગીદાડીનો આંકડોમાં પ્રકૃતિએ અઢળક સૌંદર્ય પાથર્યું છે. ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવામાં આવે તો સ્થાનિકો માટે રોજગારીની તકો મળી શકે તેમ છે. વરસાદ શરૂ થતાં જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલા અનેક એવા ગામો છે જ્યાં કુદરતે પોતાનું અફાટ સૌંદર્ય અહીં પાથર્યું છે. પર્યટકો વિલ્સન હિલ સુધી માત્ર કુદરતના નજારા અને મનની શાંતિ માટે કુદરતને ખોળે પહોંચે છે, પણ હજુ પણ ધરમપુરના કોક ખૂણે એવી એક જગ્યા છે જ્યાં હજુ સુધી બહુ જૂજ લોકો પહોંચી શક્યા છે અને એ છે ચવરા ગામે આવેલા 300 ફૂટ ઊંચા ઊંચા ડુંગરો વચ્ચેથી વહેતી નાર નદીનું દુર્ગમ સ્થળ, જેને સ્થાનિક લોકો ગીદાડીનો આંકડો એટલે કે ઊંડી ખાઈ તરીકે ઓળખે છે. જ્યાં નાર નદી બે ડુંગરો વચ્ચે થઈ સર્પાકાર વહે છે અને અહીં કુદરતે જાણે અપ્રતિમ સૌંદર્ય વેર્યું છે. અહીં તમને ના તો કોઈ કોલાહલ સાંભળવા મળશે અને ના કોઈ અવાજો. અહીં માત્ર નીરવ શાંતિ અને પહાડ ઉપર ટકરાઈને પરત થતા અવાજોના પડઘા અને પક્ષીઓનો કલરવ સિવાય અહીં નદી કિનારો, ચેકડેમ સહિત પ્રકૃતિને માણવા આવનારા પર્યટકોને અહીં નિરાશા નહીં સાંપડે. આ સ્થળ વિલ્સન હિલથી માત્ર 20 કિમી અને ધરમપુરથી 45 કિલોમીટર દૂર આવેલું છે, પણ અહીં પહોંચતા જ તમને પ્રકૃતિને ખોળે પહોંચ્યાનો આહલાદક અહેસાસ થશે. સ્થાનિક રહીશોની રજૂઆતો બાદ નદીના પટ સુધી હાલમાં ડામર રોડ બનીને તૈયાર છે. છેક નીચે સુધી જઈ શકાય છે. સ્થાનિકોની માંગ છે કે આ ડેસ્ટિનેશન પોઈન્ટને પર્યટક સ્થળ તરીકે વિકસાવવામાં આવે, જેથી સ્થાનિકોને અહીં આવનારા પર્યટકો થકી રોજગારી મળી શકે. અહીં પર્યટન સ્થળ વિકાસની ઉજ્જવળ તકો છે. સ્થાનિક રાજકીય અગ્રણીઓ અને પર્યટન વિભાગ આ બાબતે ધ્યાન આપે તે જરૂરી છે. બાકી ધરમપુરને ખોળે પ્રકૃતિને માણવા માટે ચવરા ગામે આવેલા ગીદાડીનો આંકડો ખરેખર એક ઉત્તમ સ્થળ બની શકે તેમ છે.